સોમનાથ મંદિર વિકાસ કોરિડોર મામલો મુખ્યમંત્રીના દરબારમાં પહોંચ્યો. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરના કથિત વિકાસ માટે પ્રભાસ પાટણના ગ્રામજનોની ત્રણસો ચોર્યાસી જમીન મકાન મિલકત સંપાદિત કરનાર છે, જેના જંત્રી ભાવ થતાં જમીન સંપાદન સામે વ્યાપક જનરોષ જોવા મળ્યો છે. પ્રજા તરફથી લડત ચલાવતી હિતરક્ષક સમિતિના પ્રમુખ હેમલ ભટ્ટ, હિતરક્ષક સમિતિના ઉપાધ્યક્ષ બાલાભાઈ રાજા, શામળા મોટા કોળીવાડના પ્રમુખ દિનેશભાઈ બામણિયા, વિપુલભાઈ રાજા, હર્ષવર્ધન જાની, ભાવિનભાઈ ચાવડા તેમજ અન્ય સભ્યો ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્યમંત્રી કે જેઓ કોરિડોર પ્રોજેક્ટના અધ્યક્ષ પણ છે તેવા ભૂપેન્દ્ર પટેલ આ પ્રતિનિધિ મંડળની મુલાકાત લઈ પ્રજાની વેદના અને કોરિડોરના કારણે ઉદ્ભવતા પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
ચાર ચાર વર્ષ, ચાર ચાર પેઢીની રહેણાંક છે, એ અમે છોડવા માંગતા નથી અને કોરિડોરની સોમનાથ ટ્રસ્ટને કોઈ જરૂરિયાત નથી. એ લોકો પાસે સફિશિયન્ટ જગ્યા છે જ. સાંકળ હોય અહીંયા કોરિડોર કરો એ બરોબર છે, અહીંયા કોઈ જાતની સાંકળ છે જ નહીં. છતાંય એ બધે સરકાર દબાણ લઈ આવીને બધાના મકાન લઈ લેવા માંગે છે, એ મંજૂર નથી પ્રજાને.
અને નોટિસ આપવાની.
નોટિસ પર કે કાંઈ આપ્યા વગર મકાન પાડી નાખે એ બિનકાયદેસર છે. કાયદેસર નોટિસ પહેલા મળવી જોઈએ ને મળે તોય અમારે અમારી જમીન તો આપવી જ નથી, ગમે તે થાય તોય.
અમે ભોયવાડામાં જ રહીએ છીએ. પેલા સરકારના માણસો બધા ટ્રસ્ટ વાળા આવે છે અહીંયા, વારે ઘડી અમને હેરાનગતિ કરે છે અને એમ કહે કે આધાર કાર્ડ આપો, પાન કાર્ડ નહીં, પાન કાર્ડ આપો, બેંક બુક્સની ઝેરોક્સ આપો તમારી, અમે એમાં પૈસા નાખી દઈશું. એકાઉન્ટ નંબર માંગે છે. અમારે કોરિડોર અહીંયા કરવો જ નથી, તો અમારે અમારા મકાન આપવા જ નથી.
દેવા જ નથી, ખાલી જ નથી કરવું ને દેવા જ, કોરિડોર જ નથી બનાવવું.
અમારે અહીંયા જ રહેવું છે, અમારે અહીંયા ને અહીંયા જ રહેવું છે, અહીંયા જ મરશું ને અહીંયા જ જીવશું.
તમારી પાસે જમીન જાજી છે, તમે અહીંયા બનાવો, તમે અહીંયા બનાવો, જમીન તો દુનિયાની છે.
અમારે અમારા મહાદેવને છોડીને ક્યાંય નથી જવું. અમે ક્યાંય નહીં જઈએ.
તો સોમનાથ વાળા પાસે ક્યાં જગ્યા ન
કોરિડોર બંધ કરો, કોરિડોર બંધ કરો.
કે ટ્રસ્ટ વાળા થોડા કે ભિખારી છે.
જે આપણો પરિચય.
હું હેમલ ભટ્ટ, તીર્થપુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ અને પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિનો અધ્યક્ષ.
તો આજે મુખ્યમંત્રીભાઈ મળવા ગયા.
છેલ્લા પંદરેક દિવસથી જે સોમનાથમાં કથિત કોરિડોર બાબતે જે વાટાઘાટો વહીવટીતંત્ર, અસરગ્રસ્તો અને આગેવાનો વચ્ચે ચાલી રહી છે, એ બાબતે અનેક વખત વહીવટીતંત્ર સાથે મિટિંગો કર્યા બાદ વહીવટીતંત્ર દ્વારા જંત્રીના ડબલ ભાવ અને જંત્રીના ચાર ગણા ભાવ જે કહેવાની વાત આવી, એમાં જે સ્થાનિક લોકો એટલે જે અસરગ્રસ્ત લોકો છે એ ભાવમાં ક્યારેય પણ એને બીજું ક્યાંય અન્ય જગ્યાએ ક્યાંય મકાન મળી શકે એવી પરિસ્થિતિ નથી. સોમનાથમાં વાત કરીએ તો જે જગ્યાના ભાવ છે એ બમણા કરતાંય વધારે થાય છે, એટલે એમાં આ સામાન્ય માણસ છે એ ક્યાંય પણ નવું મકાન બાંધી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. જેને લઈને અમે પણ અનેક વખત કલેક્ટરશ્રીને અને અધિકારીઓને આ બાબતે રજૂઆત કરેલી છે, પરંતુ અવારનવાર વહીવટીતંત્ર, પોલીસ ખાતું, જે કંઈ એને લાગતા વળગતા અધિકારીઓ છે એના તરફથી અસરગ્રસ્તોને ફોન કરી અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય એવું લાગી રહ્યું છે, જેને લઈને જે અસરગ્રસ્તો છે એ પરિવારમાં એક ભયનો માહોલ સર્જાઈ ગયો છે. લોકો રાંધેલા અન્ન ખાઈ નથી શકતા, રાતના નીંદર નથી કરી શકતા, ભયના માહોલમાં જ સતત જીવી રહ્યા છે. અમે નક્કી કર્યું સમિતિ દ્વારા કે મુખ્યમંત્રી શ્રી આજે કોરિડોરની કમિટી છે એના ચેરમેન છે, અમે એમને આજે રજૂઆત કરી છે ચેરમેનશ્રીને, અને જે એ કમિટી કોરિડોર કમિટીના સચિવ છે વિક્રાંત પાંડે સાહેબ, એના સચિવ છે, એને પણ રૂબરૂ લેખિતમાં રજૂઆત કરી છે કે આ કોરિડોર બાબતે, કથિત કોરિડોર બાબતે લોકોને, આગેવાનોને વિશ્વાસમાં લઈને આ કામ કરવામાં આવે, ના તો એને કોઈ દાગ ધાક ધમકી કે દબાણ આપીને આ એની મિલકત છે એ સરકારને સોંપે. એ રજૂઆત છે એ અમે મુખ્યમંત્રીશ્રીને અને વિક્રાંત પાંડેજીને કરી છે અને તેને એક હૈયાધારણ આપી છે કે અમે યોગ્ય આના પગલાં ભરશું.
મારો પરિચય બાલાભાઈ સામડા, પ્રભાસ હિતરક્ષક સમિતિના ઉપાધ્યક્ષ.
શું છે કોરિડોરનો મામલો અને આજે મુખ્યમંત્રીશ્રીને અને સચિવને મળવા આવ્યા છો, આખી વિગત?
છેલ્લા દસ પંદર દિવસથી તંત્ર દ્વારા, ગામ અને તંત્ર દ્વારા એકબીજાને ફોન કરીને બોલાવવાનું થતું હતું. ત્યાર પછી બહુ આજે દસ પંદર દિવસથી એકને એક વસ્તુઓથી નાના માણસો ડર હતો, ભય, એકદમ ભય હતો. ત્યાર પછી ગામે મળી અને પ્રભાસ હિતરક્ષક સમિતિની રચનાઓ કરી. રચનાઓ કર્યા બાદ ઘણી સમસ્યાઓ આવી, તંત્ર દ્વારા આવી, તંત્રને સાથે રહી લોકો સાથે વાતચીત કરી. પછી એમનો કોઈ નિચોડ ન નીકળતા સમિતિએ નિર્ણય કર્યો કે કોરિડોર અને જે જે કોરિડોરની સમિતિ છે એમના અધ્યક્ષ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર દાદા, એમને અમે આજે મળ્યા છે. ત્યારબાદ એ જ કમિટીના સચિવ પાંડે સાહેબ, એમને અમે મળ્યા છે. એ બે અમારી જે ગામની રજૂઆત હતી એ બંને વચારે રહી, ગામ અને તંત્રની વચારે રહી અને જે રજૂઆતો છે એ રજૂઆતો મુખ્યમંત્રીશ્રી તથા સચિવશ્રીને અમારી રજૂઆતો એમને કરી છે. હવે અમે એ જે વાત છે જે તંત્ર દ્વારા અને સચિવ દ્વારા જે પણ કંઈ પણ ચર્ચાઓ આગળ હલશે તે ચર્ચા કરીને જે પણ કંઈ નિચોડ નીકળશે એમાં અમે આગળ વધશું.